આ કમોસમી વરસાદ થયો છે તેના પરિણામે ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન ખેડૂતોને સહાય માટે નેમ છે એટલું જ નહીં રાજ્યમાં પાછલા બે દાયકાઓથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની ત્વરાએ સમીક્ષા કરી ધરતી પુત્રોને ઉદારતમ મદદ માટે મૃદ્યોને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબંધ છે મને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આ અસધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગોમાં જવલે જ ઊભા થતા હોય ખાસ સંવેદનનાથી રાજ્યના ખેડૂતો હિતમાં પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકમ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ આપી હતી જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા ખેતી અધિકારી તેમજ તુરંત જાણ કરવા આદેશ આપ્યો તે જેથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે સહયોગ કરવા મદદરૂપ બની શકાય મુખ્યમંત્રી શ્રી અસધારણ સંજોગોના રાજ્યો ખેડૂતોના પાક ને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરીને ઝડપથી ત્રણ દિવસ થાય તથા તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે સૂચનાઓ જિલ્લા કલેક્ટર શ્રીઓને અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીઓને આપી છે આ વિગતો જેટલી ઝડપથી મળી શકે તેટલી ઝડપથી સરકારને પહોંચાડીને ખેડૂતોને થયેલ નુકસાન સામે રાજ્ય સરકાર સહાય થશે તેવા સહકારનો બે છે ખેડા જિલ્લા પણ ડાંગર મગફળી તમાકુ કપાસ દિવેલા શાકભાજી બાજરી જેવા પાકો નુકસાન છે ત્યારે જિલ્લા કલેક્ટર સાથે તમામ ધારાસભ્ય શ્રી અને ખેડૂત આગેવાનો સાથે નુકસાની અંગે બેઠક કરી સર્વે કામગીરી શરૂ કરેલ છે કુલ બે લાખ ખેડા જિલ્લા વાત કરીએ તો બે લાખ છવ્વીસ હજાર ચારસો નવ્વાણું હેક્ટર વાવેતર હતું અસરગ્રસ્ત વિસ્તાર નું એકસો ત્રીસ ટીમ દ્વારા રોજ કામ કરવામાં આવી રહેલ છે જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકારને સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખી રાખવી છે ધર્દી પુત્રો ને આપદાના સમયે તેમની પડખે ઉભી રહેવા માટે તેવી મક્કમતા દર્શાવી છે